હા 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 બેન, અરે જોતો ખરા કેવો મેળો જામ્યો છે.
હા હા હા.
હે
ઢેલડી નગરના મહારાજ રાવત રણસિંહ બાપુએ કેવો મેળાનું આયોજન કર્યું છે બેન.
હા બેન,
અને આ મેળાની અંદર સારા કોઈ રાસ ને ગરબા ગાય તો બાપુ એને મોઢે માંગ્યા ઇનામ આપવાના છે.
શું વાત છે
તો તું ગાને બેન.
બેન, તું ગાને
બેન તુંગા તુંગા કરો માં, અને તમે રાસ લ્યો સરસ મજાનો, અને હું ગાઈ દઉં.
એમ તમે ગાવ ઓલું જાદુગર વાળો.
હા, જાદુગર વાળો.
બેન તું ગા અને મેં પાછળથી ઝીલશું.
ભલે ભલે બેન. કામડું શું મેળે ને કામડા વડે, અને ગાયક બીજાના ગામ ગયે, પણ દાડો આ મેકરણ કે નહીં મળી જાય. એક દી આ ધરતી હવ ઢંક થઈ જાય. એ પણ હાલો માનવીઓ, એ મેળે મેળામાં હરો મનનો માનેલ છે. એ હાલો માનવીઓ, એ મેળે મેળામાં મનનો રે માનેલ છે. એ રે મેળામાં મારો ભાઈ, એ રે મેળામાં મારો મનનો માનેલ છે.
શાબાશ શાબાશ, જય હો જય હો બાપ, વાહ ભાઈ વાહ. અમારે જયંતિભાઈને આ બાજુથી જો કે અહીંયા 301 રૂપિયો ગોર થાય છે. શાબાશ, જો ડાયરો જો.
બાબા બાબા. હીરે મેળામાં એક ઘોડલા ગુમાવતો.
એ હીરે મેળામાં એક ઘોડલા ગુમાવતો.
આ હીરે મેળામાં એક ઘોડલા ગુમાવતો.
એ હીરે મેળામાં એક ઘોડલા ગુમાવતો.
એ ઘોડાના છોગે મારા હો,
દો દો.
એ ઘોડાના છોગે મારા દલડા મારું, મારા મનડા મારું, માનવ ના મેળે હલો.
એ હલો.
હીરે મેળામાં એક
આટિયાળી પાઘડી.
હીરે મેળામાં એક યાટી પાઘડી. ઓ એ દીવાનજી,
હા જયંતિ, હા.
એ જીવન દી નહીં રે દમા દબ જા જીવનમાં રાત લડી આખી રે, એ વનમાં એ રાત લડી આખી.
હા જામનગર, હા.
ક્યા વાત. એ દીવાનજી,
ઓહો.
ઓ જીવનજી, ઓ જીવનજી, જીવનજી નહીં રે દમા દબ જા જીવનમાં રાત લડી આખી, એ વનમાં રાત લડી આખી.
ઓ દીવાનજી, એ દીવાનજી નહીં રે જવા દમયા જવનમાં રાત લડી રાખી રે, એ વનમાં રાત લડી રાખી રે.
જો ઉસ્તાદ, જો માસ્તર બાપા, આ ઉસ્તાદ.
કૃષ્ણ ઘટી અમારે નીતિનભાઈ જોવા માટે આવ્યા. બધા કલાકારોને 101 રૂપિયા મોદીના આપે છે. બાપા બાપા, હાલો મેળો હાલો.
ક્યા વાત.
હા ઉસ્તાદ, હા માસ્તર, હા થાળી, હા મંજીરા.
કાંટો ઈ તું, તું માર દરિયો ને કાંટો ઈ તું. એ બોલાવે ડાગલા હરલાના મહેમાન.
જય હો બાપા, જય હો હરસિદ્ધિ મંડળના કલાકારો, જય હો બાપા.
હવે અરલા આવ્યું હો ભાઈ, શાબાશ.
હરલા આવ્યું હો ભાઈ.
જો અરલા, જો અમારે અરલાથી અમારે માહિરભાઈ પધાર્યા છે ભાઈ. હ માહિરભાઈ તરફથી 101 રૂપિયા અમારે જયંતિભાઈને મોજરો આપે. શાબાશ. જો અરલા જો
મુરલી વેરણો મુરલી કામણ ગારી રે કાનુડા તારી, એ કનૈયા તારી, એ કાનુડા તારી, મુરલી વે મુરલી કામણ ગારી, મુરલી કામણ ગારી.
મોરલી કામણ ગારી રે કનુડા તારી, એ છોકરા તારી, એ હઠીલા તારી, મોરલી કામણ ગારી, મોરલી કામણ ગા. વાહ, હા હા, ઈશ્વરિયા 11 હો ભાઈ.
વાહ વાહ.
શાબાશ. આ તો ક્રિકેટ ટીમ લાગે છે એમ. આ સામે જે ઓલી ટ્રોફી દેખાય એ જ લાગે છે. શું વાત છે, તો તો હોહરી ટીમ કાઢી. ઈશ્વરિયા 11 ટીમ અને એના તરફથી 101 રૂપિયા આવે છે. અને પછી બે કડી ગાઈ દેજો, મામા મારી પદ્માને કહેજો.
આહા. એ પન પદમા પદમા તારો જોને પ્રીતમ. અરે રે ઈ તો હિરણની હદ માર્યો, એ પણ એને જાજા એ એને જાજા કે જો ને જુમાર. અરે રે ઈ તો મરતા બોયલો માંગડો, એ મામા મારા, ઓ મામા મારા, મામા મારી પદ્માને કે જો તમે જાજે રાજમાર રે,
જો
એ અધૂરી રહી મારી પ્રીતડી રે, મારા રાજ હે રાજ, અધૂરી રહી મારી પ્રીતડી રે, મારા રાજ.
જો અમારે મગનભાઈ મિસ્ત્રી વધારે આવો ભાઈ. આ મિસ્ત્રી આ અને જીવાપર ભાઈ, જીવાપર મગનભાઈ મિસ્ત્રી તરફથી 201 રૂપિયા મોજનો આવે અમારે જયંતિભાઈને. શાબાશ.
ઓ મામા મારા, મામા મારી પદ્માને કે જો તમે જાજે રાજમાર રે, અધૂરી રહી મારી પ્રીતડી રે, મારા, અધૂરી રહી મારી પ્રીતડી રે, મારા.
હા સરકારી, હા
એ આશીષ
હા સરકારી, હા.
અમારે રકાથી રહીમભાઈ જોવાન માટે આવ્યા. બધા કલાકારોને 101 રૂપિયા મોદીના આપે છે. બાપા બાપા જીઓ. એ હા બાપા આવ.
એ પણ પાઘડિયું પાઘડિયું જોને 50 રે. અરે રે એમાં ટિયાળી એક નહીં પરી ઘોડા, એ ઘોડા એ નહીં જોને સમા. અરે રે આજે મીટે ના વાળું માંગડો. હા ગોવિંદભાઈ, શાબાશ.
પદ્માય દીધો મને એ ભવે ભવનો કોલ.
આ જયંતિ, હા
પદ્માએ દીધો મને ભવે ભવનો કોલ. એ અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા રાજ.
ક્યાં જો જો
વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, વડલાની હેઠે ઊભો ઊભો માંગડો, એ જુબે પદ્મા કેરી વાટ મામા મારા, જુબે પદ્મા કેરી વાટ મામા મારા,
જો, મામા મારી પદમાને કે જોરે જુવા.
મામા મારી પદ્મા ને કે જોરે જુવાર.
એ વડલાની હેઠે યુભો યુભો માંગડો, વડલાની હેઠે યુભો યુભો માંગડો, જોવે પદમા કેરી વાટ.
એ
મામા મારા, એ મામા મારા, મામા મારી પદમાને કે જોરે જુવાર.
જો આશીષ જો જમાવો બાપા સાબા, જો બોટાદ,
હા બોટાદ, હા બોટાદ, હા
આ ડાગલા.
હા બાપુ, હા જો ઢેલડી નગરના રાજા.
ક્યાં બાત.
હે બાપ, આ તો છે ને, આ તો હમણાં બાપુ, એ બાપુ હમણાં તમને ખબર છે યુદ્ધ ઉપડ્યું, યુદ્ધ ઉપડ્યું છે. એમાં આપણે હિન્દુસ્તાનની બે દીકરીઓ ગઈ, હે હિન્દુ મુસલમાનની દીકરીઓ બે ગઈ, અને કદાચ ને આપણે જણ નીકળી પડે દિશા શું થાય એમની? હે બડા ભડી બોલે હો. વડલાની હેઠે ઉભો ઉભો માંગડો,
અમારે
એ નિહારભાઈ ને જરી ભરેલા, એવરીને જરી ભરેલા સાફા રે, એવરીને જોટાડી બંદૂક,
એ ટી એવડું કરવાનું. એવી રીતે ધરી ભરેલા ભરેલા ભરેલા.
હે એવરીને જરી ભરેલા, એવરીને જરી ભરેલા સાફા રે, એવરીને જોટાડી બંદૂક. અમે કદાચ બંદૂકો લઈને નીકળી જાય તો દિશા ખરાબ થાય હો.
હા ગોવિંદભાઈ, એ વીરને તલવારે તણ, એ વીરને તલવારે તણ ભૂમકારે. હા નિહારભાઈ, હા, એ વીરને તલવારે તણ ભૂમકારે, એ વીરને રૂમાલે રતન.
એવરીને ઝરી ભરેલા, એવરીને ઝરી ભરેલા, ઓય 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 ઓય,
આ
એ મારા વાલા વાલા.
વાલાયા તો વાલપનું છે વાણ, એને પાર કોઈ તાર. એ મારી આંખે ઉજાગરા, એ દીને રાત ક્યારે આવ્યા કાન રાત લડી.
ભાઈ ભાઈ, અમારે ફિરોજભાઈ, અમારે ઉસ્તાદ રાજસ્થાની ફિરોજભાઈ ઉસ્તાદ, એની કલાની કિંમત કરી.
એ વાત છે ભાઈ ફિરોજ.
જોકે અમારા ઉસ્તાદની શું વાત થાય ભાઈ, એના લોહીની અંદર, એના સંસ્કારની અંદર હોય એ બાપ.
હા ફિરોજ, હા
ઢોલક વગાડવી એટલે નકર આ ઘડીકમાં નો વાગે, ચામડું ટીપ્યું છે.
હા હા
અને આખી રાત આપણે 20 જણાને રમાડવા એટલે એને 51 રૂપિયા ભાઈ તરફથી મોજ ના આપે છે.
જો,
શાબાશ. જહો.
હા ફિરોજ, હા શાબાશ.
એ વાલા હરખ તો બતાય એ ગયા.
ભાગો.
પડકાર થાય છે કોટવાળ.
એ
કોણ છે?
ન ઓળખ્યો? ન ઓળખ્યો હોય તો ઓળખી લો. અરે ખીમડિયો છે.
ખીમડિયા, આ તારા આ દેખાવ અને કાળા કપડા પહેરીને આવે તો હું બારવટીયો બની ગયો અને તારાથી બી જશું એમ માનેસ તું?
હા હા, ખીમડિયો. રાવત રણસિંહ, એ તો મેદાને પડે ને ત્યારે ખબર પડે.
એમ છે? તારા માટે તો મારો કોટવાળ એકે હજારા છે.
હા, રોટેલ લ્યો.
એ ભાઈ, એ ભાઈ, રોટલીએ ન કહેતો મને, હું ડાયર ભાત ખાઉં છું.
હા, જવા દે હવે, રાજની હેઠ ખાનારા, તારું કામ નહીં.
પણ રાજની હેઠ ખાવું તો ખરી કા બાપુ?
અને અધમોહ કરી નાખ, મારીશ નહીં.
એટલે શેની વાત કરો છો તમે?
આને મારીશ નહીં, અધમોહ કરી નાખ.
આના હામે મારે બાંધવાનું?
આ બાંધવાનું છે એમ.
હા, આવી આપણે ક્યાં શરત કરી હતી? ના રે ના, હું કઈ ઓરીનો નારિયેળ છું? મને મન પડી સડાવી દ્યો.
ભલા મણા, તે તો ખાય બગાડ્યું.
કા
શું કરે, તારામાં તાકાત નથી.
તાકાત તો ઘણી છે.
આને અધમોહ કરી નાખ બસ એમ.
એ શું વહીવટ કરો છો બે?
અમે બે વાત કરી છે બાંધવા હાટું, નકર મેં કીધું તમારા ઘરે રાહ જોવે કે મારા ઘરે રાહ જોવે, ઈ ટપરિયાળ કરી છે.
હા, હાલ હાલ મેદાનમાં હાલ.
ભલા માણા કાંઈક દયા રખાય ભલા માણા, પણ મન પડે અહીંયા ઘા ન કરાય ભાઈ.
પણ થયું હું તને?
આ આંગરા ઉપર ઘા કર્યો તે ભાઈ,
હા, તે હું
આંગરા કપાઈ ન જાય.
કપાઈ જાય તો શું કરું?
આ તલવાર ઉપાડવી કેમ બારે? તો
હવે હાલ હાલ, આ તો મેદાન છે, આયા તો માથા પડે અને ધડ લડે.
માથા પડે ને ધડ લડે. આ આંગરા કપાઈ ગઈ તો આ તલવાર ઉપાડવી કેમ?
હવે હાલ હાલ.
હા ભાઈ, જુઓ તો વાહે નીકળી. કાકા અહીંયા ડૂટી છે.
એટલે જવા દે, તારું કામ નહીં, મોકલ તારા મહારાજને.
હા બાપુ અહીંયા હાલો. આ ભાઈને મારે સેટિંગ નથી આવતું.
ભલા મણા, ક્યારનો જોઈ રહ્યો છું કોટવાળ, તે તો આ રાજની અંદર બધું તે ખાય બગાડ્યું છે હો. હવે એક બાજુ રહી જા.
પાણી ભોગવતો તો એમ, પાણી ભોગવતો તો પછી પાણી બધું પોપી ને પાઈ દીધું.
હા,
એટલે
અરે તારી ભલી થાય. એ ખીમડિયા, ક્યારનો મારા કોટવાળને દબાવે છે? આવ મેદાનમાં થાય નગારે ગાવ.
આવ રાવત રણસિંહ આવ, હું રાહ જોઈ રહ્યો છું. એ તો મેદાને પડે ને ત્યારે ખબર પડે. અહીંયા
બાપુ હતા મારી માના, હું નહોતો. બાપુ હતા, હું નહોતો.
પણ આયા આવીને આ ક્યાં જાસ? અહીંયા શું વાંધો છે?
અહીંયા મને હાકડ થાય છે એટલે, હાકડ થાય એટલે.
અહીંયા હાકર થાય છે, પાદર જાવું છે. હાલ પાદર.
ભાગી ગયા રાવત રણસિંહને એનો કોટવાળ બંને ભાગી ગયા, પણ પછી હું જોઈ લઈશ બંનેને.
એ ખીમડિયા, હું નહોતો મારી માના આમ, બસ હું નહોતો, બાપુ હતા.
એ ખીમડિયા કોટવાળ, અરે શું તું આવી ગયો?
ઘડીક પોરો ખાઈ લ્યો બાપુ,
હા
મારા દીકરાએ લબલબાવી નાખ્યા આપણાને. ઓહો,
કોટવાળ,
ધમણ ધમણ ઉપડી ગઈ બાપુ, ધમણ ઉપડી ગઈ.
અરે મેં તને ઝાપટ મારી, મારે એમ કે ઓલો ખીમડિયો હતો,
તમે ઝાપટ મારી, મને એમ કે ખીમડિયો આવી ગયો. બે ફેરી આપણે ઉપર વરકડા કર્યા હતા એને.
એટલે પણ આપણે તો એમ કહેતા ઓલું ખીમડિયું, આ તો બળુકું નીકળ્યું.
મારું દીકરું આ તો લવિંગિયા મરસા જેવું નીકળ્યું.
હે કોટવાળ, ખીમડિયા અને મારું યુદ્ધ હાલતું અને તું કેણ પાઈ ગયો તો?
હા બાપુ. હે બાપુ, તમે ક્યાં બાજુ ગયા હતા?
હું આમ ગયો તો.
હું આમ ઊભી બજારે ગયો તો.
હા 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 હા, ભલા મણા ભડકાયમાં આ તો ખીમડિયું બળુકું નીકળ્યું. હવે આને આપણે જીતી શકીએ એમ છે નહીં. બોરે એટલો બધો હું બીકણ નથી.
ખીમડિયાથી બાપુ રાઈડ દઈએ છે.
આમ જો કોટવાળ, હવે આ ખીમડિયાને આપણા પ્રંગણાની અંદર એનાથી કોઈ માથા ભારે હોય તો કામ થાય, કારણ કે આ પ્રંગણાની અંદર એને કોઈ માથા ભારે, કારણ કે એને બળુકો આનાથી હોવો જોઈએ માથા ભારે હો, આને પોગે એવો
હા હા, સાચી વાત બાપુ. છે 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 છે. અરે આને ફૂગી એવો છે.
તારી
હેરણી નગરમાં લગધીરગઢ ગામ છે ને, લગધીરગઢ, ત્યાં માથા ભારે જીવો, અંધારે પ્રકાશ આપે દીવો, એવો લગધીરગઢનો માથા ભારે જીવો.
લગધીરગઢ જો તો કોટવાળ એ કામ તારે કરવાનું છે.
કોને
માથા ભારે જીવાને અહીં મારી પાસે લઈ આવ, એને હું ચોખવટ કરું કે આ ખીમડિયાને અધમોહ કરી નાખ. બરાબર છે?
આપણે નહીં રમતા.
ઉભો રે, ઉભો રે. ભલા મણા તો મારો જમણો હાથ છે,
મન પડિયા મને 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 મોકલી દ્યો, મન પડિયા મને મોકલી દ્યો. હું કઈ હોળીનું નારિયેલ છું?
પણ એમને આ જીવો ક્યાં તારો દુશ્મન છે?
પણ જીવો મારો દુશ્મન નથી, પણ જીવા હારે કઈ દુશ્મની નથી. પણ આપણે અહીંથી જાવ ને એટલે રસ્તામાં ખેમડિયાનું ઘર આવે છે, એટલે
પણ તારે એવા રસ્તા ઘણાય છે, ગમે નથી વ્યૂ જવાય
ઘણાય રસ્તા નહીં, બધી બાજુ આડો ઊભો રહીએ છે.
ન રહે.
પણ એક વાત સાચી બાપુ, આપણને બધી વસ્તુમાં એ પૂગી જાય, આપણને બધી વસ્તુમાં એ પૂગી જાય, પણ એક વસ્તુમાં જ નહીં પૂગે, ભાગવામાં.
અને કેમ એટલે એમ નહીં, આપણે ભાગવાનું નથી. એ જીવાને ગમે એમ કરીને અહીં સુધી લાવ્યો. મોઢે માગ્યું દામ દેવા, મોઢે માગ્યું ઇનામ દેવાનું છે.
એ તો ભી પડે તો હવે મોઢે માંગે જ દેવા પડે ને.
બરાબર છે?
હા હા, જાઉં છું.
જાસ ને બસ
તમે જાઓ, ઘડીક વાર આરામ કરો, બે બે ગ્લાસ શરબતના પી લેજો એટલે આ ધમણ ઉતરી જાય.
મારે યાર. હા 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 હા, જાજે હો.
હા, અમારા બાને કહેજો ધીરે ધીરે હાલજો બાપુ. હાલો હવે મારે જાવ, ધીમે ધીમે હાલજો બાપુ. એ પડી ના જતા. એ ખીમડી આવ્યો, એ ઓલો ભાઈ છે, આપણો છોકરો છે. ખીમડિયાથી તો રાઈડ દઈએ છે. હવે જાઉં છું જીવા પાસે અને જીવાભાઈની ઘેરે જાય અને આમંત્રણ આપી આવું. ચાલો એ માથાભાઈ ને જીવા પાસે.